નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનનું મોસ્ટ એમપી પેપર, જે તમારે દ્વિતીય વાર્ષિક પરીક્ષા આવે છે 2026 માટે, એના માટે આજે પેપર આપણે વિભાગ એનું સોલ્યુશન કરીશું તથા વિભાગ બી, સી અને ડીમાં કેવા પ્રકારના પ્રશ્નો આવે છે એ પણ ચર્ચા કરીશું. તો પ્લીઝ મિત્રો, વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. જેમ જેમ પ્રશ્નો બતાવો એમ સ્ક્રીનશોટ લેતા રહેજો, બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે પહેલાં વિભાગ એનું સોલ્યુશન કરીશું. તો એમાં જે પહેલાં દ્રવિડ પ્રજા છે એની અંદર જવાબ આવશે મિત્રો સી, જેનો જવાબ થાય માતૃમૂલક કુટુંબ વ્યવસ્થા. પછી બીજો છે પટોળા નિર્માણ, તો પટોળા પાટણની અંદર આવશે, તો એની અંદર જવાબ આવશે મિત્રો એફ. ત્રીજો પ્રશ્ન છે કે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત, તો શું થાય? સૂર્ય થાય. પછી ચોથો પ્રશ્ન છે તાપી નદી, તો એમાં જવાબ આવશે મિત્રો ગુજરાત રાજ્ય. અને પાંચમો છે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો ક્યારે પસાર કરવામાં આવે? તો એમાં આવશે ઈસવીસન 1981, તો ઓપ્શન એ એનો જવાબ થાય છે. હવે આગળ પછી બીજો પ્રશ્ન આપેલો છે જેમાં આપણે વિધાનો ખરા કે ખોટા તે જણાવવાના હતા. તો 6થી 10 જે આપેલા છે વિધાનો એનો તમને હું ડાયરેક્ટ જવાબ કહી દઉં. છઠ્ઠું વિધાન થશે ખોટું, સાતમું પણ ખોટું થશે, આઠમું ખોટું થશે, નવમું ખરું અને દસમું ખરું. ઓકે, તો 6, 7, 8 એ ખોટા વિધાન છે અને 9 અને 10 એ ખરા વિધાન થશે. આગળ જુઓ 11મો પ્રશ્ન, જેમાં ખાલી જગ્યા આપેલી છે અને સાઈડમાં તમને ઓપ્શન પણ આપેલા છે, એમાંથી આપણે એનો જવાબ લખવાનો હતો. તો પહેલો પ્રશ્ન છે વિશ્વ વારસાના સ્થળોની યાદી તૈયાર કરતી વૈશ્વિક સંસ્થા કઈ? તો એમાં જવાબ આવશે યુનેસ્કો. ઓકે, જે આ ટચ દેખાય છે તમને એનો જવાબ થશે યુનેસ્કો. 12મો પ્રશ્ન છે મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની રચના ક્યારે થઈ હતી? તો એમાં જવાબ આવશે મિત્રો 1883, તો ઈસવીસન 1883 એનો જવાબ થશે. ત્રીજો પ્રશ્ન છે મહાનદી પર ખાલી જગ્યા બહુ હેતુક યોજના આવેલી છે, તો એમાં જવાબ આવશે હીરાકુંડ. ચૌદમો પ્રશ્ન, પૃથ્વી પર જળ સંસાધનોનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો એમાં જવાબ આવશે મિત્રો વૃષ્ટિ. ઓકે, અને 15મો પ્રશ્ન જેમાં છે ભારતનો લગભગ ખાલી જગ્યા કિલોમીટર દરિયા કિનારો આવેલો છે, તો એમાં જવાબ થાય 7516. પછી આગળ એક એક વાક્યમાં જવાબ આપવાના હતા. હવે આગળ બીજું આપણે જોઈશું, જેમાં જુઓ વિકલ્પોથી આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. 21મો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય સંગ્રહાલય, તો એમાં જવાબ થશે દિલ્હી, તો ઓપ્શન એ જવાબ આવે એમાં. પછી 22મો પ્રશ્ન, વાહન ચલાવવા માટે જરૂરી પરવાનો એટલે, તો એમાં આવશે મિત્રો જવાબ સી, ડ્રાઇવિંગ લાયસન્સ. 23મો પ્રશ્ન, બહુહેતુક યોજનાથી લાભાન્વિત રાજ્યો ધરોઈ કોસી કઈ જગ્યાએ છે? તો એની અંદર જવાબ આવશે મિત્રો 23માં ડી, કે ગુજરાત અને બિહાર.
અને છેલ્લો 24મો પ્રશ્ન, આપણે વિભાગ એનું જ સોલ્યુશન કરીશું. ઉત્પાદન પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતા માનવ સર્જિત સાધન એટલે શું? તો એમાં આવશે એ, મૂડી. વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ બીમાં જોઈશું. જુઓ તમે 25થી 34 પ્રશ્ન તમને જે દેખાય છે, પહેલાં તમે એનો સ્ક્રીનશોટ લઈ લો. આ બધા જ પ્રશ્નો એકવાર વાંચીને જજો, જેથી આમાંથી પૂછાય તો તમને કામ લાગે. જુઓ એમાં 25મો છે મને ઓળખાવો આર્ય પ્રજા, તો આઈએમપી છે, તૈયાર કરીને જજો. 26મો છે ભારતના સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે. 27મો છે પ્રાચીન ભારતની માટીકામ કલા વિશે ટૂંકમાં સમજાવો, તો માટીકામ કલા આ પણ આઈએમપી પ્રશ્ન છે. 28મો ગુજરાતના ગરબા અને રાસ વિશે ટૂંકમાં માહિતી લખો. 29મો છે શિલાલેખ એટલે કે સ્થાપત્ય વિશે માહિતી આપો. 30મો પ્રશ્ન પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું સમજાવો. 31માં તમારે સંકલ્પના સ્પષ્ટ કરવાની, અનામત જંગલો અને અભયારણ્ય. ઓકે, તો આ બધા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. એમ તમે 34 પ્રશ્નો સુધી સ્ક્રીનશોટ લઈ લો. ટોટલ પ્રશ્ન 37 છે, એમાંથી તમારે લખવાના 9. ઓકે, 25થી 37 પ્રશ્ન આવશે, તમારે લખવાના રહેશે 9. હવે આગળ તમે 30થી લઈ અને 37 સુધીના પ્રશ્નોનો સ્ક્રીનશોટ લઈ લો, જેમાં જુઓ બધા જ પ્રશ્નો આપણે ટોટલ થઈ ગયા કવર. એમાં જુઓ નક્સલવાદી આંદોલન પ્રવૃત્તિ ટૂંકમાં લખો, જે 37મો પ્રશ્ન છે એ આઈએમપી છે. પછી વિભાગ સીમાં જુઓ 38 અને 39 પ્રાચીન ભારતની સ્તંભાલેખ કલા વિશે લખવાનું અને 39મો નીચે આપેલા ઐતિહાસિક ધાર્મિક સ્થળોની ઓળખાણ આપો. તો એમાં આગળ જુઓ આવશે તમારે 39માં કયા કયા સ્થળની ઓળખાણ આપવાની છે, તો ગોપુરમ, સ્તૂપ, મોહેજો દડોનો અર્થ. ઓકે, 40મો છે વલ્લભી વિદ્યાપીઠ વિશે લખો, આ પણ આઈએમપી પ્રશ્ન છે. 41મો છે જમીન ધોવાણ એટલે શું, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો, આ પણ આઈએમપી પ્રશ્ન છે. આ પહેલાં તમે બધે બધા 38થી 45 પ્રશ્નોનો સ્ક્રીનશોટ લઈ લો, એટલે તૈયારી કરજો. ઓકે, પછી આગળ આપણે જઈએ મિત્રો વિભાગ ડીની તરફ, જેમાં આપણે વિભાગ સીના ટોટલ 45 પ્રશ્નો લઈ લીધા છે. હવે વિભાગ ડીમાં તમારે 4 પ્રશ્નના જવાબ આપવાના છે, નકશો આવશે, ફરજિયાત છે. તો 47થી 54 સુધીના પ્રશ્નોનો સ્ક્રીનશોટ લઈ લો, જેમાં 54મો પ્રશ્ન છે એ નકશો છે. એમાં જુઓ ખાસ રણ પ્રકારની જમીન, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, કપાસ ઉત્પાદન મુખ્ય પ્રદેશ, આ બધા જે નકશામાં આમાં આપેલ છે ને એમાંથી પ્રદેશો એકાદ પૂછાય તો તમને કામ લાગે. બાકી 47મો જે વૈદિક વિદ્યા શૈલી ચિકિત્સા સવિસ્તર સમજાવો, આઈએમપી પ્રશ્ન છે. અને 48મો છે એમાં તમારે વાસ્તુશાસ્ત્ર વિશે સવિસ્તર નોંધ લખવાની છે, એ પણ આઈએમપી પ્રશ્ન છે. 49, 50 એ પણ મોસ્ટ આઈએમપી છે. કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારા. અને 50મો છે જો ભારતની કૃષિ પર વૈશ્વિકીકરણની અસરો જણાવો.
ઓકે મિત્રો, તો આ 47થી 54 પ્રશ્નો તમે સ્ક્રીનશોટ લઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે સામાજિક વિજ્ઞાનનું મોસ્ટ આઈએમપી પેપર. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે. તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જેટલા પણ વિદ્યાર્થીઓને એક્ઝામ આપવાની છે, દરેક વિદ્યાર્થીને મારા વતી એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક. હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.